Navsari LCB પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર બોરીયાચ ટોલનાકા નજીકથી એક બોલેરો પિકઅપમાં લઈ જવાતો 4.59 લાખનો વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડીમાં દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે બોરીયાચ ટોલનાકા નજીક વોચ ગોઠવી હતી. એ સમયે બાતમીવાળી મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડી નંબર MH 48 DC 2473 આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ 4,59,600 રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તો બોલેરો પિકઅપ ગાડીની કિંમત 5 લાખ રૂપિયા મળી કુલ 9,64,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સાથે બોલેરો પિકઅપનો ચાલક જાવેદ અબ્દુલ નબી શેખ, રહેવાસી કોચરવા, ગામ કુંભાર ફળિયા, હસમુખભાઈની ચાલ, રૂમ નંબર 6, કોચરવા, રાતા, તાલુકો વાપી, જિલ્લો વલસાડને ઝડપી પાડ્યો હતો. તો દારૂનો જથ્થો ભરાવનાર વિનોદ પટેલ, રહેવાસી કોચરવા, ગામ કુંભાર ફળિયા, તાલુકો વાપી, જિલ્લો વલસાડ તેમજ સુરત પલસાણા હાઈવે ઉપર પહોંચી વિનોદ પટેલને ફોન કરવાથી દારૂનો જથ્થો મંગાવનાર ઈસમને વિનોદ પટેલ નાઓ ફોન કરવાથી દારૂનો જથ્થો લઈ જનાર ઈસમ, જેનું નામ સરનામું આવેલ નથી, જેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.